આજે પાલક અને મગની દાળનું આપણે દાળ બનાવવાની છે. એના માટે પીળી મગની દાળ છે અડધો કપ લીધી છે. પાણીના માપ માટે આપણે એને માપીને જ દાળ લેવાની છે, જેને મેં એક કલાક માટે પલાળી રાખેલી છે. અને એના માટે પાલક છે એ સવા કપ છે, ધોઈ અને આ રીતે મેં એને સમારી લીધી છે. હવે મગ દાળને આપણે કુકરમાં લઈ લઈશું અને એમાં અડધો કપ મગદાળની સામે અડધો કપ પાણી એડ કરી અને એમાં બે પીચ હળદર અને વન ફોર ટીસ્પૂન મીઠું નાખી બરાબર મિક્સ કરી અને ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે એને માત્ર એક જ સીટી કરશું. એક પેનમાં આપણે મોટી ચમચી તેલ મૂકશું. તેલ થઈ જાય એટલે તેમાં એક નાની ચમચી જીરું એડ કરશું. ત્યારબાદ તેમાં એક તેજપત્તા, એક સૂકું મરચું અને તેની અંદર જ આપણે એક મોટી સાઈઝની ડુંગળી આ રીતે સમારીને એડ કરશું અને ચાર કળી લસણ છે અને બે લીલા મરચાં દરદરા વાટી લીધા છે એને પણ આપણે એમાં એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરશું અને તેને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સોતળવશું. ડુંગળી સોતળાઈ ગયા પછી બાકીના મસાલા આપણે એડ કરી દઈશું. એમાં થોડી આપણે હિંગ એડ કરશું અને ત્યારબાદ એક નાની ચમચી લાલ મરચું, એક નાની ચમચી ધાણા જીરું અને વન ફોર ટીસ્પૂન હળદર આપણે એડ કરશું અને બધું બરાબર મસાલાને થોડી વાર માટે આપણે સોતળી લેશું. ત્યારબાદ એમાં એક મોટું ટમેટું આ રીતે સમારી અને આપણે એને પણ એડ કરી દઈશું અને તેને પણ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આપણે બાકી મસાલામાં મીઠું એડ કરશું. દાળમાં પણ મીઠું આપણે બાફવામાં નાખ્યું છે અને પાલક પણ થોડી ખારી હોય છે, એ માટે આપણે વન ફોર ટીસ્પૂન મીઠું એડ કરશું અથવા સ્વાદ મુજબ કરવાનું રહેશે. મીઠાને બરાબર મિક્સ કરી દઈશું અને ત્યારબાદ હવે આપણે આને ચડવા નથી દેવાના, પરંતુ આપણે આની ઉપર એક આ રીતે તમે પાલક મૂકીને બનાવશો તો થશે એકદમ લીલું શાક સરસ થાય છે. તો પાલક છે એને તમારે ટમેટાની ઉપર આ રીતે પાથરી દેવાની, પછી તમારે હલાવવાની નથી. વરાળથી બફાયેલી આ પાલકનો ગ્રીન કલર એકદમ સરસ રહે છે શાકમાં. તો બે મિનિટ માટે એને ઢાંકીને જ ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે એને થવા દઈશું. તો બે મિનિટ પછી આપણે ખોલી લેશું. તો તમે જુઓ છો પાલક એકદમ ગ્રીન પણ લાગે છે અને નીચેના ટમેટા પણ એકદમ એના પાણીના કારણે નરમ થઈ ગયા છે અને પાલક વરાળથી બફાય છે, તેથી એનો કલર એટલો જ ગ્રીન જળવાયેલો રહેલો છે. તો આ રીતે તમે જો દાળમાં પાલકને એડ કરશો તો તમારા તમારી દાળમાં પાલકનો ગ્રીન કલર સરસ ઉઠી આવશે અને ટેસ્ટમાં પણ આ પાલક સરસ લાગે છે. એમાં અડધો ઇંચ ખમણેલું આપણે આદું એડ કરી દઈશું અને વન ફોર ટીસ્પૂન છે એ સબ્જી મસાલો એડ કરશું અને બધું બરાબર આપણે એક વખત મિક્સ કરી લઈએ. તો એ સબ્જી મસાલો અને આદું નાખ્યું છે તો આપણે ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે એને કુકર ખોલીએ ત્યાં સુધી ઢાંકીને થવા દેશું, તેથી મસાલા પણ એકબીજામાં સરસ ચડી જશે. આ બાજુ આપણે કુકર ખોલીને જોઈ લેશું તો આપણી દાળ છે એ પણ એકદમ વ્યવસ્થિત રીતે ચડી ગઈ છે. એમાં પહેલાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરશું અને પછી દાળને હલાવીને જોજો તો તમને ખ્યાલ આવશે દાળ એકદમ સરસ ચડી ગઈ છે. તો હવે આપણે પાલકની અંદર દાળને એડ કરી દેવાની છે.
તો હવે પાલકના મસાલામાં આપણે બાફેલી દાળ એડ કરી દઈશું અને મસાલા અને દાળને બરાબર આપણે મિક્સ કરી લેશું. તો આ રીતે તૈયાર થયેલી દાળને તમે પરોઠા સાથે ખૂબ જ એન્જોય કરી શકો છો અને આ દાળ છે એ થોડી વધારે સ્વાદિષ્ટ પણ લાગે છે, પરંતુ જ્યારે તમારે એને ભાત સાથે ખાવી હોય તો થોડું તમે એમાં પાણી એડ કરી અને થોડી તમે એને લસલસતી બનાવી શકો. એના માટે અડધો કપ પાણી એડ કરી અને થોડું હલાવી અને પાછી ઢાંકીને માત્ર એક મિનિટ માટે તમે એને થવા દો. એક મિનિટ પછી તમે ખોલી અને લાસ્ટમાં તમે એને હલાવી અને ઉપરથી એક ચમચી ઘી ચોક્કસથી એડ કરજો. આ દાળ છે એ ઘી નાખેલી પણ ઉપરથી ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે પાલક અને મગની દાળ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવી તૈયાર થાય છે. તો પાલક મગ દાળ તૈયાર છે. જો રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઈક અને શેર કરજો.